એ મકતુજી, ઓમ તો હેડે
હા બોલો મુકેશજી. આ ખેતરમાંથી હવે જવું ઘેર.
આટલી ઠંડીમાં ખેતરમાં જાતો આ શેટર બેટર પહેરી હોય, તમે શું ઠંડી વાય
શેઠ તો પહેર્યું પણ ચેન ઉઘાડીએ
નહીં કરવું હોય
તો આપણું કરાતું હશે.
ચમ તાપણું ના કરાય વળી?
કેટલા વાગ્યા તમે જુઓ ઘડિયાળમાં.
બે વાગે એ તો રાત આપડે તો ઘંટિયા બધા બેઠા તો હોય ને, મોડા મોડા સુધી હવારે હવારે સુધી બેઠા હોય તાપણું કરી કરી.
ના ના, ટાઢનું ઠરાતું હશે, ઘેર જઈને સુઈ જાય શાંતિથી.
તાપણું કરે તો ઠંડી વાય, પણ
ના ના, આપણે કોઈ તાપણું કરવું નહીં, આપણે ઘેર જઈને સુઈ જઈએ.
એ ઘેર જઈને ઊંઘી જવાતું હશે આટલી વહેલા વહેલા.
તારી એમ થોડો મૂકો નવરો હું વાત કરે
હું એ કોઈ નવરો નહીં, કોમે ઘેર જો ઘેરથી હવે ખેતર હું ઓટો મારવા જતો હતો.
એવું હે?
હોવા
હાલ તાર જો
સારું તાન હેડો.
રખડેલા આખો દાડો રખડતો અને અરે અરે હું હું કોમે જતો હશે અને મને કે હું કોમે હેડ્યો. હા તો જૂઠું બોલતો લાગે.
કઈ બાજુ હેડ્યા મકતુજી?
હા સોમાજી, હાલ ખેતરમાંથી હેડ્યો આવું પોણી વાળીને.
એવું તો ચમ આટલા વહેલા ઘેર હેડ્યા?
તો આટલા વહેલા રાતના બે વાગ્યા.
લે હજી તો બાર જ વાગી.
અલા તમારા બાર વાગે, મારે તો બે વાગ્યા.
એટલે ઘરે પોણી પડી લાગે. એટલે
અલા હવે ઘડિયાળ તો પોણી પડી ગઈ છે.
તો તમે શું ઓર રાખો હતા?
અલા હું પોણી પડી વાળતો તો પડી ગઈ, મને તો ખબર જ ના રહી. તમે કીધું તારે ખબર પડી.
એવું લેડો તા હવે તાપવા જવું નહીં આપણે?
લેડો તારે,
તાપડું બાપડું કરી બેસીએ થોડી વાર.
લેડો તારે કોક વેણવું પડશે કે પાછું તાપવા માટે?
તો વાંધો નહીં, એને લેવું કહું ઠકોણા જ નહીં. ઘડિયાળ જોન તો પાડીને આવો.
હા છેતર ખેતરમાં તો તારે એવું રહેવાનું. આ પોણી વાળવામાં હું ધોન રે.
અને આટલા વહેલા ઘેર જઈને હુઈ જો.
ચો વહેલું હે, બે તો વાગ્યા કીધું જ ખરી તમને.
એટલે હજી બાર વાગે, તમે પાછા કે બે વાગે?
આ બે વાગ્યા.
હા હેડો, વાંધો નહીં, લાકડા બાકડા ગોતો હેડો. તાપ નહીં કરવાનો આપણે.
આ પડે ના લાકડા આવું હે, લાકડા જ છે કે?
લા કચરો છે બધો ભેગો કરી લે હેડો.
હા તો કચરો તો હાલ હળગાવો, પછી લાકડા કૂટી લઈએ.
એટલે વો હડકા છે, એટલે ચેક ને વાળ છે ને, તમે ધોકો લઈને દોડાવશે આપણને.
એ વાતે સાચી. ચોકન લઈ જાઉં.
ફરી ગયું તમારું તો લાગે ઉંમર થાય એમ ફરી જાય.
એ તો ઉંમર થઈ જાય ને, છોકરા જેવી બુદ્ધિ થઈ જાય.
એટલે આ લઈ લો હેડો કચરો થોડો.
લઈ લો તારે.
આ બધો બુઘેડો
આ તો ભૂખેલું જ પડશે કે તારે.
જોજો પા વાગે ને ગોટા.
હવે કોટા બોટા ના હોય. લેડો
ચાલો હમણાં લઈ લઈએ.
એ ભાઈ ચો હેડા, એ બાજુ હળગાઈ હેડો.
હા ને હેડે બાજુ હળગાઈ જો યાર હવે મેલો
આ તો હળગાઈ હેડો.
તો રાખો.
ચમ કોઈ આવે ને એવું શિવાજી બિવાજી જોઈએ બધા.
લાવો પેટી પેટી લાવો. એ શિખર છો જ્યાં ઘેર જઈને હુઈ નહીં ગયા તો
બીડીઓ પી પીને તો તમે આવ્યા પીટી તમે, હું ચો બીડીઓ પીવું?
એ તો બીડીઓ તો પીવી પડે, આખી રાત ચીવી રીતે કાઢવાની.
ડોસી ધોકો લઈને દોડાવે છે પા, બહુ બીડીઓ પીવો તો.
એ તો ડોશી દોડાવે ખરી યા તો તારે.
બે વાળો હોય હળગાવો, બધે હળગાવતા જ ફરો ને તમે તો.
લ્યો જો આમાં તો હળગાવતા નહીં, એમાં તો કોનું હળગાવતો આવડતું જ નહીં. આ ખાલી વાદર હળગાઈએ એ જ.
બીડીઓ હળગાવ એટલે કોકનું હળગાવો જ ને તમે તો. હાલ નતા કહેતા હળગાવ એટલે કોકની વાળ ના હળગે
બીડીઓ તો પીવી પડે તારે આ ટાઈમ ટાઈમ બાઈમ કાઢવા માટે, પોણી બોણી વાળવા જ્યાં એટલે.
એવું એમ? હું આવી ક્ષેત્ર
ક્ષેત્રમાં તો કપા વાયા હતા,
એવું નેદમન કર્યું કે નહીં બાકી?
નેદમણ થઈ ગયું તેમ જ કીધું પોણી વાળીને આવ્યો.
બરાબર. હું કહેતો હતો ચા પાણી નાસ્તોનું કોક કરવું પડશે ને,
હા હા તો મંગાવો કોણ આ હે?
લાવો થોડા તમે, થોડા હું હાલું.
હા તે આલુ કોણ ના પાડીએ.
એટલે શું વાતો કરો લે?
તો આને આ બેઠા
એમ?
એ આવો
ઓ આ તાપણું કરી
હા, તાપણું કર્યું એમ?
શિવાજી, હવે આ તાપણું હળગાઈને બેઠા.
વાત કહો મકતુજી,
હા,
હા
આપણે તાપણું હળગાય ને આ શિવાજી જો તારે મળતા આવી જાય, કચરો ના મિલો એમ ના ચાલે ભાઈ.
હવે મફતનું તાપ આવીએ.
હા
ના તો
લા મારા તાપુ નહીં લે. તમે શું કોનની વાતો કરો?
એ તો અમારી વાતો કરીએ
અલ્યા તમે મારી વાતો કરો, મારા તાપુ નહીં. હું તો ક્ષેત્રમાં જઉં, વાહો જઉં છું.
ના ના કોઈ કોઈ તમારી વાતો નહીં કરતા, બે તમે
તો સવારે ને વ્યવહાર ના હોય કેવું પડે.
અલા અમારે કોઈ તાપુ નહીં, અમારે તો ક્ષેત્રમાં જવું છે વાહો.
તાપ હળગાય ને તમે તરત કૂદી પડો એમ થોડું ચાલે વાત કરો
આમાં કોઈ તાપો નહીં આવે અમે તમારે.
તારે તૈ તૈયાર ભોણામાં ખાવા બેસી જાવ થોડું ચાલે.
અમે એવા છો કોઈ?
તો શોધ ન થાય.
તો થોડું ઘણું
હાલ ના આ એને ઉભા
એ તો તાપે જો તમે તાર.
થોડું ઘણું વેણતા હોય તાપવું હોય તો.
થઈ ગયા લ્યો.
અમારે નહીં તાપવું, તમે તાપે જો.
ના તાપવું જો તારે
હા તો વાંધો નહીં જોતા. એટલે ચિયો કીધું લે ચલો ટણો છોડ્યો
તારે હે એ તો હે બહુ કંજૂસ મારવાડી હે, પૈસા કાઢવામાં એવા છે અને બધી રીતે.
તો નહીં તાપું છે જ ને કંજૂસ મારવાડી જ છે ને તાન ઠેઠથી એવો હોય રહ્યો આજનો જો.
તારે તમે નાસ્તા બાસ્તાની વાત કરી હોત ને તો ખબર પડે.
હા વાત સાચી. જોજો લે દૂધ હળગે નહીં તમારું.
તો વળગે તેમાં તો ઊભો થઈ ગયો ને છેટો રહ્યો.
એકલા એકલા તાપે જ હોય, કોઈને કહેતાય નહીં. જ્યાં એટલે પાવા કરવા મળ્યા, એકલા એકલા તાપે જ હોય.
આ શિવાજી ઓમ છો હેડ્યા?
મુકેશજી, એટલે ક્ષેત્રમાં જો વાહો.
આવો. એવું હા?
ઓવા, આ તમે જો ઠંડે ઠારો છો એકન.
ના ના જતા હું ખેતરમાં જતો ઓટો મારવા.
ના પેલા મકતુજી તાપ કરીને બેઠા એ.
ચોકણ
એટલે એમના ઘરે આગળ
મકતુજી તો અહીંયા ઘેર જઈને ઊંઘી જવાનું કહેતા હતા, તો એ તાપ કરીને બેઠા છે.
એ તાપ કરે, તમે જૂઠું બોલી ગયા
મન તો એમ કહે કે મારા ઘેર જઈને ઊંઘવું હોય મોડું થાય ને એમ કરતા હતા.
એમ?
હોવા
સારું તાન, એ તાપે રહે તો હું જઉં ક્ષેત્રમાં વાહો.
હારું તમે જો, હું એ તો જઈને કહું ઈયન.
એ સારું.
મારા બેટા મકતુજી મને તો ના પાડતા કે મારા ઘેર જવું હ, મોડું થાય હ. અને આ સોમોજી બે બે મારા હવે તાપવા માંડ્યા જઈ. મારા કોક પ્લાન કરીને હવે અહીંયા અહીંયાથી ઘેર દોડાવવા પડશે. મારા પાસે મને તાપ ના પાડીને એ અલગ તાપવા માંડ્યા, હવે ઘેર દોડાવવા અહીંયા પ્લાન કરીને કોક તાપવા તો નહીં દેવા અહીંયા.
પછી છે એટલા શેઠા બેઠા હોય, નજીક આવો કે
લા બેઠો લે, તમે તો કઈ દૂધ હળગી જાય મારે, એટલે હું શેઠો જતો રહ્યો.
એ તો હાચવવું પડે તારે.
વાત સાચી. આ ડોશી ધોઈ ના આવે ભાઈ, નવા લાવી તમને ડોશી બોગા કરે.
હોવાનું તો બરોબર, પણ આ મોણા પડી જાય કે ઈંગારાના,
હા ને તો પૈસા હતા મૂકવાના છે આ પૈસા.
એ વાતે સાચી.
શિવાજી આયા, આપણે થોડું કીધું રીચ જતા રે.
એ તો આજકાલના છો એવા હેડ તો ઠેઠથી એવા ઈ લે.
વાત સાચી.
એ એમને તો ટણો બહુ ચડપ આવો, ચડીના ભરેલા અહીં પાયે તો.
હોવે, એ તો ભાઈ જેવું હવાનું હોય એ તો કેવું જ પડે ને તાર.
એમ પેલા નાસ્તા બાસ્તાની વાત કરી હોત ને તો એક રૂપિયો ના કાઢે.
હા હા, ભાઈ કે મને કે નાસ્તો કરાવો.
એટલા એટલા કંજૂસે પાય રહ્યા.
વાત સાચી. આ બીજો કચરો લાવવો પડશે.
હવે વેણતા વડો તમે જોવો કે આપણે બેને જવું
ના અવાજ ના આવે, તમે સંભળાય કે નહીં?
હવે કોઈ ઢેખાડા મારતું એવું લાગે.
કદી આવો અવાજ સાંભળ્યો તમે?
ના નહીં આપણે
હવે કદી સાંભળ્યો તો નહીં. સારું
કોઈ ઢેખાડા નહીં મારતું ને?
વાતે હવે ના આવું મકતુજી, આવો અવાજ તો કદી સાંભળ્યો નહીં આપણે.
આવું. હા નહીં આપણે ને આ અવાજ ચોથી આવે?
લગા ઊભા થયા, આપણે જોઈએ ચોકડની અવાજ આવે.
કોઈ દેખાતું તો નહીં આજુબાજુ.
ઓમ હમણાં આવજો ચોક જોઈએ.
અવાજ તો આમ ભયંકર અવાજ આવે.
ભયંકર તો અવાજ આવે જ ને,
હેડો તારે દોડીએ, તારે કોઈક હોય નહીં અવાજ, આ ભોડામાં વાગશે તો.
થોડું ફૂટી જાય આપણું.
હોય હેડો તારે દોડીએ.
પણ આપણે ચેક તો કરવું પડે. શું હોય
તો ચેક કરો તારે કઈ બાજુ ચેક કરો.
એમ ચેક કરાવવાનું થોડું જ નાખી જવાય. પણ આ તો આમથી અવાજ આવે એટલે
ઓમથી આવે તો હેડો એ બાજુ જઈએ.
આમ જઈએ તો આમ અવાજ આવે. ચી બાજુ જવાનું આપણે તો?
એ દેખાતું નહીં એ તો કહું તારે અવાજ આવે બહુ ભયંકર.
લે મકતુજી, લે મને તો બીક લાગે.
હા
એટલે અવાજ ચોય આવે.
હોય મને બીક લાગે હે.
લે હમણાં અવાજ ચેક કરવું પડશે આપણે.
તો કણ હે, મને કોઈ દેખાતું નહીં.
તમે હમણાં જો આમ જો મારી ચેડ ચેડ આડા આવશે ચોય ખબર પડશે.
હવે પે હવે તમે બાજુ જુઓ, હું એ બાજુ જોઉં.
હવે હાલ દેખાતું તો નહીં. આ રોડ પર જવું હું
આ મને કોઈ દેખાતું નહીં, અવાજ તો ભયંકર આવે.
તો આમ રોડ બાજુ જઈએ તાર
હા છૂટા છૂટા રોડા આવી છે.
જોજે ભાઈ, મોઢું ફૂટી ના જાય.
હવે ભોડું ફૂટી જાય.
હા, ડોશી બોકા કરશે ઘેર.
હવે ડોસી બોગા પડશે. હેડો તો હેડો દોડીએ તારે.
લેવડો આમ જઈએ. દોડો દોડો લે શિવાજી હતા.
હા દોડો દોડો.
અચ્છા તોડો લે.
લે શિવાજી, લે અમે પેલા કાન તાપતા ને ને કદી જીવનનો અવાજ ના સાંભળો, ભયંકર ભયંકર અવાજ આવે.
હા હા, શું જણાવવાનો અવાજ આવે છે?
લે એ તો કોઈ ખબર પડતી નહીં.
લે તો બોલો, ખબર પડે. જોયા વગર નહીં જવાનું.
લે અમે અમે તો જોયું બધે આજુબાજુ નજર નાખી પણ જોયે અવાજ દેખાતું જ નહીં કોઈ જનાવર.
અમે અમે તો કેવા આમ ગભરાઈને દોડ્યા છીએ. હા હા હા, બેસતો નહીં.
તો દાન
લે તમે બી કોણ?
બીકુ નહીં યાર, સાચું કહીએ હે.
આ જોવા તો જવાય કે ના જવાય તમારે?
જો ઓટો મારે પણ કોઈ
લે જોવા બધે ઓટો મારે પણ જો દેખાયું જ નહીં.
અલા કશું ના હોય, કૂતરું બૂતરું નીકળ્યું હશે.
દેખાડું જ નહીં ને.
આજો આજો આમથી અવાજ આવ્યો
કોઈ જુઓ જેવો અવાજ આવે, ભયંકર અવાજ આવે યાર.
અલા અવાજ તો આવે છે.
હે
તો કામે ખોટું બોલી.
હા વાત સાચી તમારી. એટલે અવાજ તો આવે છે, તો ગોતવું પડે, એ તો ચોખ્ખું છે, ખબર પડે.
તો તારે અમે થોડું જૂઠું બોલતા છે. હા તો હેડો ચેક કરવા.
લે અમે ગભરાઈ ગયા શું ગોતે. લે
લડો તો મૂકવા જઈએ.
હા હેડો.
લે હળો
લા બત્તી આવે છે.
આ બાજુ તો હમણાં
પેલી બાજુથી આવે.
હા આ બત્તી આવે, હાડો છે તમે જી હેડો.
હેડો.
હા તો એ બાજુ હેડો.
લે લે હમણાં હમણાં તમે લે
અલા ઓમથી આવે, મને ઓમથી હમણાં હે
મને તો હમણાં
અલા અવાજ ચી બાજુ આવે ખબર નહીં પડતી. અવાજ તો ભયંકર આવે.
અવાજ આવે છે ને.
લે હમણાં હેડો તાર.
લડો તો આમ જોતા છો કે ને ઓમ.
અમે તાપતા નીકળ આવતો
મને ઓમ લાગે હે.
તમે ગાડી
ખબર પડતી નહીં, અવાજ ચોથી આવે હે.
આ મારા
આપણે જાવ તો જો તાર.
એમ કરો, તમે ઘેરથી જો ઘેર જતા આવો છો,
તમારે આમ હોભળાય ને અમને આમ
હે
જો ધોકા બોકા લેતા આવો.
હોભળાય. હે
ટોકો લાવો પછી
તો લાલ પડે ને જવાતું છે તન
તો અમે ઘેર જઈએ ધોકો લેવા.
તમારે નહીં જવાનું.
તો આ સોમાજીને જવું?
હા હોય હવે સમાજ જોવાય.
હા મોકલો તારે.
હું જાઉં તાર.
સાચી પડે આવા શિયાળામાં તો ચો બારે ના નીકળાય. આ તો ક્ષેત્રમાં જવું પડે, ભૂંડોળા ના રોજડો. લે અવાજ ચોથી આવે લે. એ આ અવાજ ચોથી આવે આર્યો. એ મુકેશજી, આવું ખકડાવતા ખકડાવતા જો યાર.
હા, આ તો હું ચેક કરતો હતો, અવાજ કેવો આવે, ભૂંડ કાઢવા બદલે લઈ જતો હતો.
એટલે યાર હું તો બીવાઈ ગયો.
હે, તમે બીવાઈ ગયા?
હા ને તાર
જબર કહેવાય. આ તો હું ભૂંડ કાઢવા અવાજ કરતો હતો, ઓ ખેતરમાં લઈ જતો હતો.
એવું આવડી જ ભૂંડ ટોવાતા હશી.
હા, એ તો નીકળી જાય અવાજથી. ઓમ તો જતો હતા
હા રોડો તા બસ એ તો ટોઈને આવતો તો હવે ભૂંડ.
એવું? હા, સારું સારું, હેડો.
એ હા, શિયાળાની ટાઢ જબર પડે છે. આવી ટાઢ તો મરી જવાય. એ લાકડા જેવા કરી નાખે કડક.
આમ આમથી અવાજ તો આવતો જ ને.
લડો તો લડો, આમ જઈએ.
હેડો.
લડો.
એ મકતુજી,
હા,
હા અરે બોલો બોલો.
એટલે ચમ બધા હળીએ સડ્યા હો?
અરે અવાજ આવતો હતો, જોતો હું ભયંકર.
અલા હું તો ખેતરમાં વાહો જોતો લે.
હા,
અને ના મકતુજી ઓલા સુમનજી બે જણા ભાગા પાડતા હતા કે અવાજ આવે અવાજ આવે કરતા.
અલા છે
એટલે એવો અવાજ આવે તો એટલે આપણે તો રાતે છોકરો જ્યાં જ્યાં હોય તો હવે તો આપણે જાગવું જ પડે કે નહીં?
લે તમારે તો આવડી આવડી પાકડી ને તમે બીવાઈ ગયા યાર.
કેમ બીક તો લાગે ને યાર, કેવો અવાજ
ના બીક તો લાગે જ નહીં યાર.
એટલે યાર પાકું કરવું પડે કે હું હે?
આવતો હતો.
અલા પાકું કરવા નીકળ્યા છો, પાકું જ કરવા નીકળ્યા છો અત્યારે.
પણ અમને તો ખબર છે એનું પાકું કરીએ અમે. હવે ખબર હોય વગર પાકું કરીએ?
તો તો લે મુક્તુજી મૂકું ઈતો નહીં, પેલા મુકેશજી આમ પેલું નહીં વગાડતા વગાડતા ફતરા ટકરા ટકરાતા જતા હતા કે ભૂંડ ટોવું ભૂંડ ટોવું એમ કરતા કરતા મુકેશજી
કોણ શી
અલા હા મુકેશજી તો
શી ભાઈ જતા હતા
ઓમ ટકરાવતા ટકરાવતા જતા હતા.
મને બીવરાવા જ લાગે એવું કર્યું લાગે. અલા હું વાહો લે જતો તો વાહો જોતો ખેતરમાં, આ મને બીવરાવા માટે આ કરી નાટક કર્યું છે એમને.
એમ? હવે એ વાત સાચી છે.
પણ આમ પેલા તમને બીવરાઈને હે લાગે હે. એટલે હટજો, લડો તો આપણે.
લે હેડો તાર.
કે
લે
હા,
અરે આવ્યો ઢાઢનો, તમે જે હોય કરજો, હું જઉં યાર, મને ઘેર જવું પડશે, ઘરે કોઈ નહીં.
અલા તમે ઘેર જવું લે.
જે જવું
હા, છોકરો એકલા હે.
હા તો જો આજો તને જો તને.
હારું જો તાર, જજો હાચવીન.
એ હા હા આપણા સોમાજી તો લાકડી લઈ ગયા, શું લેવા જ્યાં?
હોય લે, તો દેખાણા જ નહીં.
લે શિવાજી,
અલા લઈને આયા, લઈને આયા.
લે ધોકો જ ના મળે. લે
અલા તમારા એવું ઠેકાણા નહીં હેડો લે.
લે હાડો,
તમારા વાઈસ કોઈ ખખડાવે તમે ખબર પડી જાય હાલ.
લે બહાર મળે જ નહીં, કોણ ખખડાવે
હા ભર મરી ગઈ હેડો નહીં તો.
તો ભાડ નહીં મળી રહ્યા સોમાજી.
એવું?
હા, ચેક કરવા જઈએ.
લે આવાજ તો હજી આવે લે.
અલ્યા અલા મુકેશજી વગાડ્યા જો હતા.
અવાજ તો આવે જ છે તારે. હા, અરે વગાડી તારે.
હા,
એ મકતુજી, મેં તમને નતું કીધું કે તાપવું નહીં, તો તમે ના પાડે તા.
હા,
તમ તમે સોમાજી બે જેવા તાપવા બેસી ગયા હતા.
તે તે
એ તો તારા તાપા બેસી જ ગયા તારે સોમાજી.
તો મેં કીધું તું એવું ઘટ્યું તું તમને.
તે મગતુજી ના
પણ તમે ચિયા દાડા અમારા કોમમાં આવીને ઉભા રહ્યા
ઓ અમે તો વધારે કામ કરે, તમે નહીં કરતા અમારું કામ કદી. અમે તમને એટલું કીધું એટલું દાંત ચડી જાય.
અલા એ આ કોક કોકના તો લાકડા ભેગા કરેલા ના વાળા બેહી જવાય. લા સરાવા બીજું હોય લાકડા ભેગા કરીને તાપવા બેહાય.
અમે છીએ ને લીયાલો લીયાલો લાકડા વાળા ના પાડતા હતા કે નહીં તાપવું, મારે ઘેર જવું મોડું થાય.
પેલા મગતુજી ના પાડે તો મને તો કેવું તો હું કે તો હવે તો બીવડાવવાનું શું આવે?
એ તો ઓવાના માટે કર્યું તું મેં
તારે?
સારું હવે આવું નવું ના કરતા ને હળી મળીને ભેગા થઈને તાપો.
એમને તો બિયારણ આખા ગામનું ગજવાય. તમે તો શું આબરૂ કાઢી ગોમની તો
મેં ઓવાના માટે કીધું કર્યું તું હાર્યું.
એમના એકલા આખા ગામની આબરૂ કાઢી તમે તો કે ગામમાં આવે કે બિયાઈ બધાય.
તમે સબક શીખવા માટે કર્યું તું હાર્યું, સબક શીખવા માટે.
તો તમને જે રીતે ખબર પડી આ તાપણું કર્યું?
અલા પણ તારે
એ તો મને તો શિવાજીએ કીધું.
શિવાજી કીધું એમ?
ઓવે શિવાજી કે મકતુજી સોમાજી તો કન તાપણું કરીને બેઠા છો, તમારે તાપવું હોય તો. તે
આ
બરાબર.
હવે હું આયા, મને ખબર પડી.
જાણા તાણા આ શિવાજી બધું હોય ને આપણું બધું રાહતા વાળા એમ ખબર હે ને?
હવે શિવાજીને કોઈ
આપણે શાંતિ તાપતા આ જીવે ચાર જણ કહી આવ્યો.
હવે શિવાજીને કોઈ વાત પેટમાં ટકતી નહીં, જેને તેને હળિયો કરી દઈ.
વાત સાચી કહેવાય છે એટલે ટણો સડે જો શું કરવાનું?
અરે અરે તો મને રસ્તા મળે એટલે મેં તો કીધું કે તાપ કરીને બેઠા તમે તપવું જ જો.
હવે
મેં બીજું શું કીધું?
પણ તમારે ચો કહેવાનું આવે
એટલે કેવું તો પડે કે નહીં લે.
પછી કે બોલી
અલા કેવું તો પડે કે નહીં?
કહેવાય છે એટલે કાઢવું પડે.
એટલે આ
અલા પણ અમારે ને એને નહીં બનતું યાર, કોઈ દાડો અમારે કોમમાં આવીને ઉભા રહી લે તો અમારે ઉલ્યા કેવું પડે
તમારે તમારે ના બનતું તો નહીં, પણ અમારે તો કેવું પડે કે નહીં? અમે ધક્યા એટલે
ખબર છે તમારે આ દોઢાઈનું ઘર છે
તારે.
હવે દોઢ ઘર હોય તો શું થઈ ગયું? કેવું તો પડે કે નહીં?
એમાં હું દોઢું બોલ્યું સોમાજી, તમારે દોઢું પડી ગયું તરત.
તો આજે તો વાળા ને કશું વેણે વેણે લાવો ને તપા બેસી જાઓ.
એટલે આવો બીવડાવો ના રાખો લે, હવે મને તાપો.
એ હળો તમે તો દાંત વાળા બધા ઘેર જતા રહો.
તે હવે ઘેર જ જાશું ને અમે શું કરશું કે અમે બે ગોઠા એટલે ચડી જાઓ તમારે.
આ બધાને વાતમાં બધા શિવાજીનો હાથ હે મોટો તો.
અલા એ અલા એ તમારે તાપમાં તાપવા આવ્યા શું થઈ ગયું લે?
વાહ વાત સાચી છે
પણ તમારે જો કહેવાય હેડો કે તમે
અલા તારા તાપનું જોઈ નહીં લે, તાપો જો એક એકલો.
હા હેડો ભાઈ એવું કરજો આપણે બેસ્યું.
સોમાજી.
હા
આજે હું લાકડા લાવ, કાલ તમે લાવ લેતા આવજો.
કોઈ લાકડા બાકડા લાવો ને હવે લાવીએ બધું બધું રાડ વળે કે હવે તાપણું કરવું જ નહીં. હેડો ઘેર હવે
હવે તાપડામાં ખોટા ઝઘડવાનો મૂડ થાય. હેડો હોવ ના ઘેર.
હેડો.
આ મારું પાંચસો પાટણ, હા.